જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ચણા ચાટ પુરી મસાલા, એકદમ નવી ડીશ છોકરાઓ માટે. તો તમે જોઈ શકો છો, મેં આ દેશી ચણાનો ઉપયોગ કર્યો છે. આપણે આને 8 કલાક પલાળી દીધા હતા અને મસ્ત મજાના પલળી અને રેડી થઈ ગયા છે. હવે આપણે એને કુકરના અંદર નાખવાના છે. હવે આપણે અંદર પાણી નાખીશું, 2 ગ્લાસ એટલું. અડધી ચમચી હળદર નાખું છું, અડધી ચમચી મીઠું નાખું છું. હવે આપણે સરસ મજાનું આ રીતના કુકરને હલાવી લેવાનું છે અને બંધ કરી અને ગેસ ઉપર 5 સીટી મારી. એક વાટકો ભરી અને મેદાનો લોટ લીધો છે. શું શું મસાલા નાખવા છે લોટ બાંધવાના અંદર પૂરી બનાવવા માટે એ હું તમને બતાવીશ. 1 ચમચી મીઠું નાખું છું, થોડી હિંગ નાખવાની છે, કસૂરી મેથી છે, હાથી મચડી અને નાખું છું. થોડુંક એવું આપણે અજમો નાખી દઈશું એવી હાથથી મચોડીને. હવે આપણે 3-4 ચમચી એટલું તેલ નાખવાનું છે. હાથથી બધું મસ્ત મજાનું મિક્સ કરી લેશું. મસ્ત મજાનું મોણ લોટના અંદર લાગી ગયું છે. હવે આપણે થોડું એવું પાણી નાખી અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. પાણી નાખતે નાખતે લોટ કઠણ બાંધી અને રેડી કરી દઈશું. મસ્ત મજાનો લોટ ટૂંપી અને રેડી કરી દીધો છે. હવે આપણે એને 15 મિનિટ આપી દઈશું, કોઈ વાંધો રેસ્ટ આપી દઈશું. કુકરની સીટી પણ પડે છે જોડે. આપણે ચણા વઘારવા માટે મેં આદુ લસણ વાટીને લીધા છે, શિમલા મરચું લીધું છે થોડું, થોડા તીખા મરચાં લીલા લીધા છે, ટામેટું લીધું છે, ધાણા છે, ડુંગળી છે. આ વઘારવાની તૈયારી બીજા મસાલા બતાવું છું તમને અગાડી. ચાટ પુરી ઉપર લગાવવા માટેનો મસાલો, ચણા મૂક્યા પછી મસાલો લગાવવા માટે ડુંગળી, સેવ, શિમલા મરચું, ધાણા અને ટામેટાં. ખાટી મીઠી ચટણી બનાવી છે, ધાણા અને દહીં, મરચાં નાખી, જીરું મીઠું નાખી, થોડી ખાંડ નાખી, બહુ સરસ મજાની ચટણી બની છે. આ આપણે ચાટપુરીના ઉપર લગાવવાની છે. આખો વિડીયો જોજો, તમને બહુ જ મજા આવશે. ચણા બફાઈ ગયા છે, કુકર નીચે ઉતારી દીધું છે, ઠંડા પડી દેશું, ચાયણાના અંદર લઈ લેશું. ચણા મેં ચાયણાના અંદર કાઢી લીધા છે. તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત મજાના ચણા આપણા બફાઈ અને રેડી થઈ ગયા છે. ચોમાસાની મોસમ હોય, બહારનું ખાવાનું સારું ના હોય, એટલે આવી રીતના ટેસ્ટી અને હેલ્ધી અને સુપર ઘરે બનાવીશું. એક કઢાઈ મૂકી છે, પ્યોર સરસોનું તેલ નાખવાનું છે. સરસોના તેલના અંદર બનાવવાનું છે. તમે એક મોટો ચમચો ભરી અને તેલ મૂક્યું છે ગરમ, મસ્ત ગરમ થવા દેશું. સરસોનું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર જીરું નાખું છું એક ચમચી. એક ગાંઠ લસણ અને આદું વાટીને લીધું છે, છોલી અને વાટી નાખવાનું. થોડું શિમલા મરચું અને તીખું મરચું ઝીણા સમારી લીધા છે. ઝીણી સમારેલી બે નંગ ડુંગળી છે. સરસ મજાની ડુંગળીને તેલના અંદર શેકી લેવાની છે. ડુંગળી સરસ મજાની શેકાઈ અને રેડી થઈ ગઈ છે. હવે આપણે મસાલા કરવાના છે. સૌથી પહેલી નાખું છું મીઠું, લાલ મરચું, થોડી હળદર, ફ્રેશ ધાણા જીરું, એક ચમચી અમચૂર પાવડર. હવે પાછળથી નાખવાનું છે ટામેટું. સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. અને હવે નાખવાના છે ચણા. ચણાના અંદર મસાલો મસ્ત મજાનો મિક્સ થઈ ગયો છે. 2 મિનિટ સુધી આપણે આવી રીતના મસાલાના અંદર શેકી લેશું. સાથે લીલા ધાણા નાખી દઉં છું. ધાણા નાખી પછી મિક્સ કરી દેવાનું છે. આલિશાન આપણું ચણા રેડી થઈ ગયા છે. હવે આપણે બનાવવાની છે પૂરી. તો પૂરી કેવી રીતે બનાવવી એ હું તમને બતાવીશ. લોટ બાંધી અને મસ્ત રેડી થઈ ગયો છે. હવે આપણે ને મોટી પૂરી આવે એટલે આપણે આવી રીતના ગુલ્લા કરી દઈશું. આટલો લીધો છે. પૂરી વાળી અને રેડી કરી દીધી છે. હવે આવી રીતના પૂરીના અંદર છેપ કરી દેવાના છે.
આપણી પૂરી થઈ ગઈ છે રેડી. બધી પૂરી હું આવી રીતે બનાવી દઈશ. કઢાઈના અંદર તેલ મૂક્યું છે, તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પૂરી તરવાની છે. હું એક એક પૂરી કરી તરીશ, પૂરી મોટી છે એટલે. પૂરી ફૂલવા નથી દેવાની, એટલે આપણે કાણા પાડ્યા છે. આપણે આવી રીતના પૂરી બનાવવાની છે. બીજી પણ આપણે આવી રીતે બનાવી અને રેડી કરી દઈશું. હવે આપણે પૂરી તરી અને રેડી કરી દીધી છે. હવે ચાટ બનાવીશું. આ હિંગનું પાણી છે, થોડી હિંગ લઈ અને પાણી નાખી દેવાનું, પલાળી દેવાની. પછી આવી રીતના લાસ્ટમાં આપણે નાખી અને મસ્ત મજાનું મિક્સ કરવાનું છે. એકદમ નવો ટેસ્ટ આવશે આનાથી. પૂરી લેવાની છે, ચટણી, ખાટી મીઠી ચટણી પૂરીના ઉપર આવી રીતે લગાવી દેવાની. પછી આપણે ચણા મૂકવાના છે. ચણાના ઉપર ડુંગળી, શિમલા મરચું, થોડું એકદમ સલાડમાં ખવાય એવું કૂણું કૂણું શિમલા મરચું છે, ટામેટા, ધાણા, ઝીણી સેવ. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણે વિડીયો બનાવી દીધો ચણા ચાટ પૂરીનો. બહુ જ સુપર. ચોમાસાની મોસમ છે, બાળકોને બહારનું ઓછું ખવડાવવાનું અને આવી રીતે મારા પેટર્ન ઘરે બનાવી ખાવાનું એકદમ સુપર અને ટેસ્ટી અને સાથે હેલ્ધી છે. મિત્રો, મારી વિડીયો ગમી હોય તો પ્લીઝ મને લાઈક કરજો. બહુ જ મહેનત કરું છું, તમારી મારે જોઈએ છે એક લાઈક. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.